પોલીસ કે જેનું કામ છે ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવાનું અને જો ક્યાંય ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તો તે ગેરકાયદેસર પ્રવૃત્તિ પકડી અને તેને બંધ કરાવવાનું, પરંતુ જો પોલીસના પરિવારજન જ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચલાવતા હોય તો હવે ભરોસો કોની ઉપર કરવાનો? ત્યારે Gujarat state monitaring cell દ્વારા એક જુગારધામ ઉપર રેડ કરવામાં આવી અને જુગારીઓને પકડવામાં આવ્યા. લાખો રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો. પરંતુ આ રેડ જે જગ્યા ઉપર કરવામાં આવી તે ઘર ગુજરાત પોલીસમાં કામ કરતા એક પોલીસ ઇન્સ્પેક્ટરના ભાઈનું જ છે અને તે જ આ જુગારધામ ચલાવતો હતો. ત્યારે કઈ જગ્યાએ આ રેડ કરવામાં આવી, કોણ છે આ પીઆઈ કે જેનો ભાઈ જુગારધામ ચલાવતો હતો, તે તમામ વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. તાજેતરમાં surendranagarના patdiમાં SMC દ્વારા જુગારધામ ઉપર રેડ કરવામાં આવી. જે જુગારધામ ઉપર રેડ કરવામાં આવી તે જગ્યા ઉપરથી પોલીસે 5 મહિલાઓ સહિત કુલ 30 જુગારીઓને ઝડપી પાડ્યા હતા. તો સાથે જ શહેરના રહેણાંક વિસ્તારના મકાનમાં જે આ જુગારધામ ચાલતું હતું અને જે મકાન mukesh thakorનું છે અને આ mukesh thakor કે જે surendranagarમાં જ એક પીઆઈ છે કિરણ ઠાકોર કે જેનો ભાઈ થાય છે અને તે જ આ જુગારધામ ચલાવતો હતો તે તપાસમાં સામે આવ્યું છે. ત્યારે SMC દ્વારા જે આ રેડ કરવામાં આવ્યો અને કિરણ ઠાકોરના ભાઈ mukesh thakor સહિત 30 જુગારીઓ છે તેમને ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારે રહેણાંક વિસ્તારમાં જે આ જુગારધામ ચાલતું હતું ત્યારે ત્યાંની સ્થાનિક પોલીસ છે તેમની ઉપર પણ હાલ તો અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. જે રેડ કરવામાં આવી તે રેડની અંદર રોકડ રૂપિયા 4.58 લાખ, 3 વાહનો, 26 મોબાઈલ સહિત કુલ 7 લાખનો મુદ્દામાલ છે તે જપ્ત કરવામાં આવ્યો. ત્યારે પી. આઈ કિરણ ઠાકોરના ભાઈ mukesh thakorના ઘરે જ આટલી મોટી સંખ્યામાં જુગાર રમતા લોકો જે ઝડપાયા છે ત્યારે તેને જ લઈને અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. આ ઘટનાને લઈને સ્થાનિકોમાં પણ વિવિધ પ્રકારના સવાલો ઊભા થયા છે કે આ ઘટનાને લઈને જે લોકોમાં ચર્ચા ચાલી રહી છે કે પોલીસકર્મીનો સંબંધી જ જો જુગારનો અડ્ડો ચલાવતો હોય તો હવે ફરિયાદ કરવા કોની જોડે જવાનું? ગાંધીનગરની SMCની ટીમે રેડ કરી તો સ્થાનિક પોલીસને શું કરી રહી છે? શું સ્થાનિક પોલીસ સૂતી હતી કે તેમને ખ્યાલ નહોતો કે અહીંયા આટલા મોટા પ્રમાણમાં જુગારધામ ચાલી રહ્યું છે? અને જો ખબર હતી તો ક્યાંક પીઆઈની જે ભલામણ છે તેના કારણે સ્થાનિક પોલીસ આ જગ્યા ઉપર રેડ કરવા ના જતી હોય તેવું અનુમાન છે તે લગાવવામાં આવી રહ્યું છે. અહીંયા પી. આઈ કિરણ ઠાકોર ઉપર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. આ જુગારધામ કિરણ ઠાકોરની મહેરબાનીથી જ ચાલી રહ્યું હતું?
તો હવે શું કિરણ ઠાકોરની પણ ઇન્કવાયરી કરવામાં આવશે ખરી? આમ તો એવું કહેવાય છે કે SMCના જે અધિકારી નીલદીપ રાય, જે આઈપીએસ અધિકારી છે નીલદીપ રાય, કે તેમનો એક એવો અંદાજ રહેલો છે કે કોઈ પણ વ્યક્તિ હોય જે ગેરકાયદેસર પ્રવૃત્તિમાં પકડાય તો તેને છોડવામાં નથી આવતા. નીલદીપ રાય દ્વારા તેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે છે અને તેની સામે પણ જો પોલીસ કર્મચારી હોય કે પોલીસ અધિકારી હોય તેની સામે પણ કડક કાર્યવાહી છે તે કરતા હોય છે. ત્યારે હવે કિરણ ઠાકોર ઉપર જે અત્યારે હાલ તેના ભાઈની જે ધરપકડ કરવામાં આવી છે, કિરણ ઠાકોરનો ભાઈ મનોજ ઠાકોર કે જે આ જુગારધામ ચલાવી રહ્યો છે, ત્યારે કિરણ ઠાકોરની પણ તપાસ કરવામાં આવશે? આવા અનેક સવાલ છે કે જે હાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે આ પી. આઈ કિરણ ઠાકોર કે જે સવાલો તેની ઉપર અત્યારે હાલ મોટા ઊભા થઈ રહ્યા છે, તેને જ લઈને હવે પોલીસમાં તેની સામે કોઈ ઇન્કવાયરી શરૂ કરવામાં આવશે ખરી? કારણ કે આ જુગારધામ કે એવું નથી કે એક બે દિવસથી ચાલતું હોય, છેલ્લા ઘણા સમયથી આ જુગારધામ છે જે ચાલી રહ્યું હતું. સ્થાનિક પોલીસને પણ ખ્યાલ હોય તેવું અનુમાન છે, જે ત્યાંની સ્થાનિક લોકો છે તે પણ તેવી ચર્ચા કરી રહ્યા છે. તેમ છતાં પણ કોઈ જ કાર્યવાહી તેની સામે કરવામાં ન આવતી હતી અને આખરે SMC દ્વારા SMCને બાતમી મળી અને SMC દ્વારા આ રેડ છે તે કરવામાં આવી અને રેડ દરમિયાન ખ્યાલ આવ્યો કે આ તો જે gujarat પોલીસમાં ફરજ નિભાવતા પોલીસ ઇન્સ્પેક્ટર કિરણ ઠાકોરના ભાઈનું ઘર છે અને તે પોતે જ આ જુગારધામ છે તે ચલાવી રહ્યો છે. ત્યારે હવે જોવાનું રહેશે કે કિરણ ઠાકોર સામે કેવી કાર્યવાહી કરવામાં આવે છે અને તપાસમાં ખરેખર કિરણ ઠાકોરની અંદર સંડોવણી છે કે નહીં તે બહાર આવે છે કે નહીં. તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.